સુરત શહેરમાં ગઈકાલે રોંગ સાઈડ પર જઈ રહેલા યુવકોના બાઇકની ચાવી કાઢીને તેમને અટકાવનારા સોશિયલ media માં એક્ટિવ રહેતા પિયુષ ધાનાણીને યુવકોના ટોળાએ જાહેરમાં માર માર્યો હતો, જેનો વીડિયો સોશિયલ media માં viral થયો હતો. વાહન ચાલકો સાથે તું તું મેં મેં થતા પિયુષ ધાનાણીની જાહેરમાં ધુલાઈ કરવામાં આવી હતી. વાહન ચાલકોનો વીડિયો બનાવી સોશિયલ media માં viral કરવા જતાં માથાકૂટ થવા પામી હતી. ત્યારે માથાકૂટ દરમિયાન વાહન ચાલકોએ વીડિયો કેમ ઉતાર્યો જણાવી હાથાપાઈ કરી હતી, તો પિયુષ ધાનાણીને ઢોર માર મારવામાં આવ્યો હતો. સોશિયલ media માં વીડિયો અપલોડ કરી પિયુષ ધાનાણીને ફોલોઅર્સ વધારતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તેઓ સાથે જ રોંગ સાઈડ જનારા વિરુદ્ધ અપશબ્દો પણ પિયુષ બોલતો હોવાનું કહીને હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે પિયુષ ધાનાણીએ હુમલો કરનારા પર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસ દ્વારા ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી સામાજિક કાર્યકર્તા પિયુષ ધાનાણી પર હુમલો કરનારના ચાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસના જણાવ્યા અનુસાર આ ચારેય આરોપીઓ ફ્રૂટની લારી ચલાવે છે. ત્યારે અજય ભાલ, રાજકિશોર ગુપ્તા, કરણ ગુપ્તા અને ગૌતમ સરદ નામના ઈસમોની પિયુષ ધાનાણી પર હુમલો કરવા બાબતે ધરપકડ કરવામાં આવી છે. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.